આજે ખૂબ જ સુંદર મજાના આયોજન સાથે આ પાંચમા સમૂહ લગ્નોત્સવમાં એકત્રીસ દીકરીઓના નવજીવન, ત્યારે અહીંયા ઉપસ્થિત સૌ નવયુગલોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે જ મંચ ઉપર ઉપસ્થિત માન્ય હાલો માન્ય જગદીશભાઈ વડલાણી, અમારા તાલુકા ભાજપના મહામંત્રી માન્ય વાલાભાઈ ભરવાડ, કમીજલાજ ગામના અને તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ માન્ય મફાભાઈ ભરવાડ, આજના એકમાત્ર સેઢવા સમાજમાંથી જેમને નેતૃત્વ કરવાની તક મળેલી એવા અમદાવાદ જિલ્લા પંચાયતના આજના આગેવાનો, આજના સમૂહ લગ્નમાં જે દાનવીર કર્ણ બન્યા છે એવા સૌ દાતાશ્રીઓ.
સંભારણું અહીંયા બનવા જઈ રહ્યું છે, ત્યારે મિત્રો આપણે સૌ આ પ્રસંગને એક યાદગાર સંભારણું બનાવીએ. પાંચ યુગલોને અહીંયાથી, ઓકે, ધન્યવાદ. ચાંદીની વીંટીના દાતા અંબિકા જવેલર્સ ફોરજવાડા સાણંદ. ચાંદીના વેટના દાતા મેલડી જવેલર્સ મા માટલું ગંગ સ્વરૂપ કંકુબેન જુઠા નારાયણભાઈ સાકર લખતર. મીટણ મોડિયાના દાતા સેનવા કરશનભાઈ વીરાભાઈ. સ્ટીલની ચાની કેટલીના દાતા પરમાર પ્રવીણભાઈ નટુભાઈ વાસણ. એ જેના નામ બોલો દાતા એ આવી જજો, કારણ કે દાતા એ સાચા હીરા છે મિત્રો. આ દાતા થકી જ જેને કહી શકાય કે જનની ત્રણ ને જન્મ આપ કે ભગત દાતાર કા સૂર કા રેજે વાદણી કે તારું મત ગુમાવીશ નૂર. અને એ તો આવા દાતાઓને કોઈ ખારી જનેતાઓએ જન્મ આપી શકે કે મોઢે બોલું માં ત્યાં તો મને હાચે નાનપણ હાંભરે, મોટપની મજા બધી કડવી લાગે કાગડા. આ દાતાને જોરદાર તાળીના અભિવાદનથી વધાવો મિત્રો. સ્ટીલની ડોલના દાતા.